Elite Gujarati, ગર્વથી ગુજરાતી.
પેલી જમકુડી ખેતરે બેતરેથી ઘેર જતી હોય ને કોમ પતાઈને, એટલે એને ઊભી રાખીને પૂછી જ લઉં કે એ જમકુડી, મારી જોડે બોલવું છે? હા બાપા દે, મારે તો દિયર મેર પડી જાય. પરપોટો ને જમકુડી.
હું કે મા ભાઈ પરપોટેશ?
બસ ભાઈ મજામાં. અને પરપોટેશ નહીં, પરપોટો.
હા હવે જે હોય. હું એમ કહું છું, મને એમ કે કે પેલું તું સોરીને મળવા જતો તો વાત આગળ વધી કે નહીં?
ઇન્સ્ટાગ્રામ વાળી મળવા તો જોતો, પણ પછી અમે છૂટા પડ્યા ને તારની મારી દિયર મારો ફોને નહીં ઉપાડતી કે મેસેજના જવાબે નહીં આલતી.
હા, તે જ કોક કાંડ કર્યાસ.
છે મેં જ કાંડ કર્યા. દર વખતે ભાઈ મારો વાક ના હોય, બરોબર છે? અક્કલ સ મારામાં. હા,
હા તો ચલ, તું એને મળવા ગયો પછી
પછી કઈ નહીં, અમે લોકો બેઠા. પહેલા તો એ રહી છે ને ઘોડી બાવીસ મિનિટ લેટ આવી, બોલ. હું બેહી રહ્યો હતો. પછી એ રહી આવી, પછી અમે લોકો બોકડા બેઠા, પછી અમે વાતો ચીતો કરી બધી. એવું
પછી
વાતો ચીતો કરી તે મેં એને પૂછ્યું કે પહોંચી જઈ જગ્યા શોધવામાં કોઈ તકલીફ? તો કે ના ના, એ બધી સમજ ને બધી કેજ્યુઅલ વાતો ના થાય એવી વાતો થઈ, આવું બધું.
એટલે પછી એમ
પછી કઈ નહીં, એ રહી મને કે હારું મારું તો કે ગરું સુકાય છે. તે મેં કીધું મારું એ ગરું સુકાય છે. તે પછી મને કે ગરમી નહીં લાગતી કે? મેં કીધું ગરમી તો મને લાગે છે ને તને લાગે છે ને મને લાગે છે. તે પછી કે અત્યારે કે એક એસીવાળો રૂમ હોય અને કે આપણે બે રૂમમાં ભેગા હોઈએ ને વાતચીતો કરતા હોય કેવી મજા આવે. કીધું બરોબર છે, સાચી વાત છે, બસ આવું બધું.
એટલે પછી
પછી આગળ તો કોઈ નહીં, બીજા બધા લવારા કર્યા. પછી તો મેં એને શીખવાડ્યું, મેં કીધું આ તારા વાર તો જો, મેં કીધું કેટલા બરસટ છે, મેં કીધું ધોવાનું રાખ, ધોવાનું રાખ, અને આ તારી ઓખોમાં ચીપડા પડ્યા છે બધું સાફ કરીને આવવાનું, અને આ કપડો તો જો ચેવો કાબર ચિત્રો પહેરો છે, આમ સિમ્પલ સોબર કપડો પહેરવાનો. ત્યાં આવું બોલતા ને બોલતા તે રહી અચાનક મને કે મારે મોડું થાય છે એમ કરીને જતી રહી. પછી નો કોલ નો મેસેજ.
અલ્યા બુડથલ છેક સુધી પહોંચીને આવ્યો, એ તને સાઈન આલતી તી, બુદ્ધિ પ્રદર્શન કરીને આવ્યો તું ખરેખર.
એટલે એટલે શીની સાઈન આલતી હતી? એટલે
અલ્યા ભાઈ, એ તને એસી વાળા રૂમમાં ચમ લઈ જાય?
મને હું ખબર, તે કીધું સાઈન આલતી હતી એટલે પેલું બાઈક સાઈન હુર એ,
અલ્યા મિસાઇલ છોડવામાં જગ્યાએ છે ને સુરસુર કરીને આવી ગયો છો તું.
એટલે હું કોઈ સમજ્યો નહીં.
સમજાતું હોત તો જોઈતું તું જ. હું જો સમજાવ, તને રૂમમાં લઈ જાય બરાબર, તો તારે એ મોકો ઉઠાવવાનો હોય.
હા હા
આમ જેવો આમ માહોલ જામ્યો બરાબર, તો આમ જેવો મોકો મળે એટલે આમ હાથ આમ પકડવાનો, પછી આમે ખરી પપ્પી કરી દેવાની હતી.
હા હે અલ્યા એવું બધું જ મંચવાથી ફાવે, મેં કોઈ દાડ એવું નહીં કરેલું. હું યાર કોરો છું, સમજ તું.
અરે ર, હવે જો જ્યારે બી સોરીને મળવા જાય ને, આવો મોકો મળે, હાથ પકડવાનો, એની હોમે જોવાનું અને કઈ બચી ભર લેવાની.
હા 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 એટલે પણ એવું જ મને ના આવડે યાર.
અરે યાર, પ્રેક્ટિસ બકા, પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ કરવાની?
હા
પણ પ્રેક્ટિસ તો કોની જોડે કરું? કોઈ છોકરી મને હા પાડતી નહીં, મને એવું બધું ચો આવડે છે. એક કામ કર ને ભાઈ, મને આઈડિયા આવ્યો, તું મારો ભાઈબંધ જ છું ને, તો હું તારા જોડે એક પ્રેક્ટિસ ખાલી કરી લઉં.
હા,
મૂડું ના બગાડે, મૂડું ના બગાડે, પ્રેક્ટિસ પૂરતું, ભાઈબંધીમાં મદદ કરવી પડે, બરોબર છે?
હારું, હા ભાઈ, ભાઈ બંધ, હા ભાઈ બંધ, લે.
આવી રીતે ને આ મોકો તું રે, હું જાતે હાથ લે. એ તું તો બહુ રૂપાળી લાગે છે ને, હરમાય સૌ હાથ તો હાલ.
હા,
હા, આ હાથ લઈને જ મારે જવાનું છે ઘેર. એ બચી કરું, આવું કરવાનું ને?
પરફેક્ટ. આવું ડિટ્ટો સેમ ટુ સેમ તેમ થાપી જ મારવાનું ત્યાં જઈને.
થૂંક ચો ઉડારું છું, લાય હાથ ફરી બીજી વાર છે. વન વન્સ મોર.
વાહ તો વાહ,
હા, એ can I kiss your hand? Then give your hand.
લે તારા,
સારું અંગ્રેજી બોલે ને, ફેર પડે ને.
એકદમ પરફેક્ટ, ઘૂઘરા જેવું
બીજી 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 થઈ જાય આવી રીતે.
પરફેક્ટ ડિટ્ટો જેવી સોરી આવે એટલે તારા આવું કરી લેવાનું.
હે ને
પણ મોકો મલ પછી એમની મરઘી નહીં પડવાનું, નકર તો શું થાય, માર પડે.
પછી માર તો મેં એટલો ખાધો છે, મોકે પે ચોકા મારને કા, હે ને, હે ને.
એક્ઝેક્ટલી સીધા બાઉન્ડ્રી કે બહાર.
હા, શુભમન ગિલ થી જોરદાર ચોકડા મારું લે હું જો.
હા, સમજી છે.
Thanks હો, thanks. આ રીતે ને આમ.
હા, પછી એમ જ એક જ ભરવાની પેલા, પછી મૂડમાં આવે પછી બીજી.
હા હા, પછી તો આગળ તો હું ફોડી લઈ,
આ
ભરાઈ ગયો છું ઘડો હું, હવે આમ ફોડી નાખવાની વાત છે.
ફોડ નાખ, ફોડ નાખ.
આ રેટ જતો રેટ હવે. હા, હવે કોક ટાર્ગેટ હતું.
એ પરપોટી,
પરપોટી નહીં, પરપોટો.
હવે પરપોટી છે તું. તારા બધા કારસ્તાન મને ખબર છે,
હના કારસ્તાન?
મને બધી ખબર છે. તને છે ને છોકરાઓમાં રસ છે.
આ હું બોલે છે તું?
હા, મેં મારી બે સગી આંખે જોયું, તું પેલા ટીનિયાને લઈને ખોપચામાં જઈને એના હાથે પપી કરતો હતો, પપી.
અલ્યા અલ્યા વભાર એવું નહીં, ઊંધું સમજીશું તું. અલ્યા આ એ દિયોર હું સમજીને ગઈ છે ને હું જોઈને ગઈ છે, એવું નતું લે.
ચમસો કાકા, મજામાં?
મજામાં. હાથ દૂર રાખ, હાથ દૂર રાખ. ફટાફટ હું લેવું છે, જલ્દી બોલે, રવાના તો ચાલ.
કાલા ખટ્ટા ફ્લેવરની પેપ્સી આલ દે ને, ચૂસવાની મજા આવે. હાથમાં કઈ થયું છે?
લે પકડ આ તારી પેપ્સી.
લો.
ને ને મૂક, અહીંયા મૂક. હમ એ અહીંયા નથી પીવાની એ દોસ્ત, બીજે તને ચૂસતા હોય નહીં.
ચમ કાકા આવું કરો છો આજે?
ભાઈ જો તારી અસલિયત બધી છે ને અમને બધાને ખબર પડી જાય છે, બરાબર? અરે મેડી, તું છોકરીઓ નહીં છોકરાઓ પર લાલ ટપકાવ તું.
અલ્યા એવું નહીં કાકા, એમાં તો કેવું હતું,
એ બધું મારે નહીં વાપરવું, તું અહીંથી નીકળારી તીરી.
તીરી નહીં, હું તો એકો છું, એકો.
એકો નહીં, લાલનો તક્કો છે તું. મારું હારા ચો ચોથી હેડે આવે છે, અસલિયત માંડ માંડ બહાર આવી બધાની. દેમર દેમર બહાર આવે મારા હારાઓ.
A few moments later.
ઓ ચારુ ભાભી, આ ગોમમાં કોઈ ડખો થયો છે?
ચમ?
એટલે આ ગોમમાં જે બધો મોણહો રહેશે એનું ચસકી ગયું છે.
ના.
એટલે એમાં કેવું થયું ખબર છે? હું હમણાં સવારે આવતો હતો ને તે પેલી અલકાડી મને મળી, તે મને કે તું તો પરપોટો નહીં કે પરપોટી છે, અને કે તને તો છોકરાઓમાં રસ છે કે. અને હું કઈ પૂછ્યું નહીં, પેલા તો હેડવા મંડી. પછી હું પેલા દુકાને છે ને પેપ્સી ખાવા જતો, તેરા કાકાએ મને કંઈક દૂર ઊભો રહે કે મને અડે નહીં, કે આરા તને તો છોકરાઓમાં રસ છે, કે ચમ આવું બધું થતું હશે?
ઓહો, પરપોટા ભાઈ, તમે તમારા ભાઈબંધ છે ને પેલો ટીનિયો, એના જોડે ખેતરમાં જ્યાં હતા અને તમે એના હાથ પકડીને પપ્પી કરી હતી?
ઓવા ઓવા કરી હતી ને.
મેં તમને આવા નતા ધાર્યા.
અલ્યા એ હું આવા નતા ધાર્યા. અને એ તો શું હતું ખબર છે, એ ટીનો છે ને એને જ હું પૂછતો હતો કે એક છોકરી છે એને મળવા જતો, પણ ના મેર પડ્યો. પછી એરો મને બધી ટીપ્સ આલતો હતો કે છોકરી ભાઈ પટાવવી હોય ને તો એનો હાથ પકડાય મોકો જોઈને અને પપ્પી કરાય. તે મેં કીધું યાર એવું તો ચોથી મને આવડે કરતા, કારણ કે મને તો કોઈ છોકરી ચો હા પાડી છે. તે કે પ્રેક્ટિસ કર. મેં કીધું કોના જોડે પ્રેક્ટિસ કરું, કોઈ છોકરી તો હા નહીં. એટલે પછી મેં એને એવું કીધું કે ભાઈ ભાઈબંધીમાં તું મને તારા હાથમાં પ્રેક્ટિસ કરવા દે.
અરે અરે
એટલે હું ટીનાનો હાથ પકડીને બચ્ચો કરી એવા સાચી, પણ એ પ્રેક્ટિસના સંદર્ભમાં હતું એ બધું.
અરે અરે પરપોટા ભાઈ, આ બધું છે ને પેલી અલકાડી જોઈ જઈ હતી અને એને આખા ગામમાં વાત ફેલાઈ છે, અને આખા ગામમાં નહીં બીજા બાર ગામમાં વાત ફેલાઈ છે કે પરપોટો છે ને એના છોકરાઓમાં ઇન્ટરેસ્ટ છે.
એટલે બાર ગોમ સુધી એવી વાત પહોંચી શકે મને છોકરાઓ ગમે છે અને હાય હાય.
ઓવા,
પણ આવું નહીં ભાભી યાર, હાથ ચુકલામાં તો આખું અલગ સિનારીઓ છે. તે હવે હું શું કરું?
હવે ભોગવો.
એટલે આવું ભોગવો, તમે તો કોઈક મદદ કરો ભાભી. મારા દેવરા હલકાડી તો જબરી નીકળી, કોઈ જોણ્યા જોયા વગર ડાયરેક્ટ ગમે તેમ વાતો ફેલાઈ દેવાની, કોકના ઘરના છોકરાની આબરૂની એને વિચારવા ના હોય. હારું હવે હું શું કરે, કોક તો વિચારવું પડશે, નહીંતર આબરૂના ધજાગરા ફાલુદા બધું થઈ જશે મારે તો. પેલી હલકાઈ તો મારી આબરૂની કરી નાખી આખા ગોમમાં, ચેવી લોકો મારી મજાક ઉડાવે છે. મારે તો શું કરવાનું? ભાઈ એ કોણ છે તું?
હું કોમ છે?
તું એ જ ને પરપોટો ને કે જેની આખા ગામમાં ચર્ચાઓ થાય છે?
હું એ જ પરપોટો છું કે જેની ચર્ચાઓ થાય છે, પણ એ ચર્ચાઓ જે છે ને એ ખોટી છે, એમાં કોઈ તથ્ય નહીં હો ભાઈ.
પણ સાંભળ ને,
તું આ ગોમનો નહીં લાગતો મને.
તું મારી વાત સાંભળ ને, હું ગમે તે ગામ.
અડે નહીં, અડ્યા વગર વાત કર પેલા તો.
મને જાણવા મળ્યું છે કે તને પણ છોકરાઓમાં ઇન્ટરેસ્ટ છે તો.
એ ચર્ચાઓ ખોટી છે ભાઈ, એ જ કીધું તને. એ એ મને કોઈ છોકરાઓમાં રસ નહીં, મને તો અમારા ગામની ભીખલી ગમે છે, પણ મેર નહીં પડતો, બરોબર છે?
અરે પણ ભલે ને, તને પણ છોકરાઓમાં ઇન્ટરેસ્ટ છે અને એકચ્યુઅલી મને પણ છોકરાઓમાં ઇન્ટરેસ્ટ છે, તો ચાલ ને આપણે બંને સેટિંગ કરી લઈએ.
તને તને કેટલી વાર કહું કે મને છોકરાઓમાં રસ નહીં, અડે નહીં તું મને, દૂર હટ ને તીરી.
સેટિંગ કરી લઈએ ને, સાચું કહું છું, સેટિંગ કરી લઈએ.
આ સો ભરાઈ જમું. અલ્યા જાને ભાઈ, મને નહીં રસ.
હા,
હું તને ભાઈ કહું છું તોય તને શની ફિલિંગો આવે છે?
મજા આવશે, ચલ. અરે ઊભો તો ને,
અલ્યા આજુ જાને.
અરે ચાલ, અરે સાંભળ, સાંભળ ને, મજા આવશે, મારા પ્રેમનો મસાજ.
અરે નહીં લેવો તારા પ્રેમનો મસાજ મારો.
હા, અરે સાંભળ.
Elite Gujarati, ગર્વથી ગુજરાતી.